ભગવાન શ્રી કૃષ્ણને વાંસળી ખૂબ જ પસંદ છે. વાસ્તુશાસ્ત્રના નિયમો અનુસાર ઘરમાં વાંસળી રાખવાથી ઘણા ફાયદા થાય છે, પરંતુ વાંસળી કેવી હોવી જોઈએ અને તેને ઘરની કઈ દિશામાં રાખવી જોઈએ તે જાણવું ખૂબ જ જરૂરી છે, નહીં તો તેનાથી ઘણી બધી સમસ્યાઓ થઈ શકે છે અને નુકસાન પણ થઈ શકે છે. તો મિત્રો, વાંસળી કેવી છે? અને મોટા ભાગની વાંસળીઓ વાંસની બનાવેલી હોય છે, કારણ કે વાંસના છોડને દિવ્ય માનવામાં આવે છે. પરંતુ જેમની પાસે લાકડાની વાંસળી છે તેઓ શ્રી કૃષ્ણના આશીર્વાદ ધરાવે છે. જો તમે નવો ધંધો શરૂ કરવા માગતા હોવ તો તમારે અલમારીમાં લાકડાની વાંસળી રાખવી જોઈએ અને જીવનમાં સુખ, શાંતિ અને આનંદ માટે ચંદનની વાંસળી રાખો. જો તમને ભણતર, ધંધો કે નોકરીમાં મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો હોય તો ઘરની પૂર્વ કે ઉત્તર દિશામાં સોનાની અથવા પિત્તળની વાંસળી રાખો. ચાંદીની વાંસળી દુકાન કે ધંધાકીય સંસ્થામાં રાખવાથી તમારા વેપારમાં વૃદ્ધિ અને ખૂબ જ મોટા આર્થિક લાભો થાય છે. પૂજા રૂમમાં વાંસળી રાખવાથી તમારી તમામ આર્થિક સમસ્યાઓથી તમને રાહત મળી શકે છે અને ગંભીર અથવા કોઈ લાંબી બીમારીઓથી બચવા માટે કેટલી સોનાની વાંસળી રાખવી જોઈએ અને વાંસળીનો રંગ તમારી પસંદગીનું કામ મેળવવા માટે પીળી વાંસળીને રૂમના મુખ્ય પ્રવેશદ્વાર પાસે રાખો. તમારા ઈચ્છિત જીવનસાથી સાથે લગ્ન કરવા માટે તમારે વાંસળીને ઓશિકા નીચે લાલ વાંસળીને રાખો અને સંતાન પ્રાપ્તિ માટે તમારા બેડરૂમમાં લીલી વાંસળી રાખો, જે કોઈને દેખાતી ન હોવી જોઈએ.
કારકિર્દીમાં સફળતા માટે તમારા અભ્યાસમાં સફેદ વાંસળી રાખો. ઘરેલું ઝઘડાઓને સમાપ્ત કરવા માટે મુખ્ય હોલમાં એક જ રંગની બે વાંસળીઓ રાખો અને નકારાત્મકતાથી બચવા માટે તમારા ઘર અથવા દુકાનની છત પર કાળા રંગની સજાવટવાળી વાંસળી લટકાવી દો. વાંસળી કઈ દિશામાં રાખવી? પૂજા રૂમમાં પણ વાંસળી રાખી શકાય છે. પૂજા રૂમ ઉત્તર પૂર્વ ખૂણામાં હોવો જોઈએ અને વાંસળીને રૂમના દરવાજાની ઉપર અથવા તો પલંગ પર રાખવાથી પરિવારના સભ્યો હંમેશા સ્વસ્થ અને નિરોગી રહે છે. આર્થિક પ્રગતિ વધારવા માટે પૂજા ખંડના દરવાજા પર વાંસળી રાખવી જોઈએ. ઉત્તર દિશામાં મુખ્ય દરવાજાની ઉપર અથવા તો ઓફિસ કે દુકાનની છત પર વાંસળી લટકાવવાથી પણ ઘણા બધા લાભો થાય છે. તો મિત્રો, અમારા દ્વારા આપવામાં આવેલા વાંસળીથી થતા આ ફાયદાઓ તમને કેવા લાગ્યા તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખવાનું બિલકુલ ના ભૂલતા. તો મિત્રો, તમને જો આવા વિડીયો સાંભળવા ગમતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલા બેલ આઇકનને ઓલ પર સિલેક્ટ કરી લેજો, જેનાથી નવો વિડીયો જ્યારે પણ અમે અમારી ચેનલ પર મૂકીએ તો નોટિફિકેશન તમને મળી રહે. તો મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી તમે તમારું ધ્યાન રાખજો, ખુશ રહેજો અને ખુશ રહેવા દેજો. અંત સુધી જોડાયેલા રહેવા માટે તમામ દર્શક મિત્રોનો દિલથી ખૂબ ખૂબ આભાર.